નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આતંકી હુમલાની દહેશતને પગલે અમદાવાદ સહિત સાત એરપોર્ટ પર હાઈ એલર્ટ. ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા અર્પણ કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. મોદી પીએમ પદના ઉમેદવાર રાજનાથના સંકેત. ગડકરી ગાંધીનગરમાં મોદી સાથે કરી બંધ બારણે મુલાકાત. લોકાયુક્ત પદે સત્તાવાર નિમણૂક માટે ગેઝેટ બહાર પાડવાની રાહમાં જસ્ટિસ મહેતા. અમદાવાદ સહિત દેશના સાત મહત્વના એરપોર્ટ પર કેન્દ્રીય ગુપ્તચર એજન્સી આતંકી હુમલા અંગે લેવલ થ્રીની દહેશત વ્યક્ત કરી છે, જેને પગલે ગુજરાતભરમાં શનિવાર રાતથી જ વિવિધ સ્થળોએ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. દહેશતને પગલે એરપોર્ટની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. આતંકીઓ જુદા જુદા પ્રકારના પ્રવાહી બોમ્બનો ઉપયોગ કરશે તથા વિમાનને હાઈજેક કરવાનો પ્રયાસ કરી શકે છે. તેવી દહેશતને પગલે એરપોર્ટ પર ખાસ પ્રકારના લિક્વિડ બોમ્બ ડિટેક્ટર તથા મેટલ ડિટેક્ટર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એરપોર્ટ અને તેની આસપાસ આવેલા વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદ સહિત દેશના સાત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આતંકી હુમલાની દહેશતને પગલે તંત્ર સતર્ક બન્યું છે. ગુરુ અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી શિષ્યના જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ લાવે છે. તેની કૃતજ્ઞતા રૂપે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થાય છે. ગુરુના મહિમાને દર્શાવતો આજનો દિવસ દરેક ગુરુ શિષ્ય માટે અનેરો છે. માત્ર આજીવિકા મળી રહે તેવું જ્ઞાન આપે તે ગુરુ નહીં, પણ આજીવિકા સાથે શિષ્યનું જીવન જ્ઞાનરૂપી પ્રકાશથી ઝળહળતું રહે તે ગુરુ. માતા પિતાના પ્રેમની વ્યાખ્યા આપવી અશક્ય છે. તેવી જ રીતે ગુરુને પણ ક્યારેય કોઈ પણ વ્યાખ્યાથી બાંધી શકાય નહીં, કારણ કે તેનું મહત્વ અનન્ય છે. ભારતીય સંસ્કૃતિમાં માતા પિતા જેટલો જ ઉચ્ચ દરજ્જો માત્ર ગુરુને આપવામાં આવ્યો છે, કારણ કે ગુરુ તેના અનુભવ અને જ્ઞાનથી શિષ્યોના ઉજ્જવળ ભવિષ્યની કેડી કંડારે છે. એવા ગુરુ ચરણે કૃતજ્ઞતા ધરવાનો આજનો દિવસ છે. આજે વેદ વ્યાસજી, દત્તાત્રેય ભગવાન સહિત આદ્ય ગુરુઓનો પૂજન પૂજન થાય છે. આજે એનઆરઆઈ અને એનઆરજી ભક્તો પણ પોતાના ગુરુઓના આશ્રમોમાં ઉમટી પડે છે.
આજે સારંગપુર ખાતે પ્રમુખ સ્વામી મહારાજની નિશ્રામાં ગુરુ પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો દેશભરમાંથી આવેલા પાંચ હજાર જેટલા સાધુ સંતોના પૂજનોનો કાર્યક્રમ અમદાવાદ નજીક આવેલા ઓમકારગીરી આશ્રમ ખાતે બપોરે અગિયાર થી બે દરમિયાન ગુરુ પૂજન યોજાયું હતું. આ દર આ ઉપરાંત અમદાવાદમાં જગન્નાથ મંદિર, ગીતા મંદિર, જલારામ મંદિર, પાલડી કેમ્પ હનુમાન, સોલા ભાગવત વિદ્યાપીઠ, સ્વામિનારાયણ મંદિરો, વસ્ત્રાપુર હવેલી, રંગ અવધૂત મંદિર સહિત અનેક આશ્રમોમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે.
આજના દિવસે ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવે છે. પરંપરા પ્રમાણે આપણી હિન્દુ સંસ્કૃતિના દ્વારા ગુરુ પરંપરા ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવે છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એમ કે બ્રહ્માજી ભગવાન કરતાં પણ ગુરુનો મહિમા વધારે ગણવામાં આવ્યો છે અને ભગવાન શ્રી રામે અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના જીવનકાળ પ્રમાણે એમને ગુરુ બનાવ્યા હતા અને ગુરુ પૂજન કરી આજના આ ગુરુ પૂર્ણિમાની આપણે હિન્દુ સંસ્કૃતિના દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ દરેક મંદિરોમાં પોતપોતાના ગુરુ સ્થાનો પર લોકો ભક્તો બનાવી અને કરવામાં આવે છે. અમારે જગન્નાથજી મંદિરમાં પણ મહંત શ્રી નરસિંહદાસજી મહારાજની ગુરુ પરંપરાથી આજ સુધી આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવે છે. અનેક સેવકો બહારથી દૂરથી આવે છે અને પછી ગુરુ પૂજન કરી પછી એમને પ્રસાદની વ્યવસ્થા.
આ ઉપરાંત દેશભરમાં પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાયા છે. જીવનમાં સાચો રાહ ચીંધનાર કોઈ પણ વ્યક્તિ ગુરુપદે સ્થાપિત થઈ થતી હોય છે. ગુરુપદ એ પદ નથી, પરંતુ જ્ઞાનની મહત્તા દર્શાવતી ઉપમા છે. આ મહત્તાને અર્પણ કરવા ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્યો ગુરુના ચરણોમાં શિર ઝુકાવે છે. આપણા પુરાણોમાં પણ ગુરુ શિષ્યની બેલડીઓને આજે એટલી જ મહત્વ છે, જેમાં સંદીપની ઋષિ અને કૃષ્ણ ગુરુ શિષ્યની જોડી આજે પૂજવામાં આવે છે. તેવી જ રીતે ભગવાન દત્તાત્રેય પણ ચોવીસ ગુરુઓ ધાર્યા હતા. માત્ર ગુરુની વાતો સાંભળે તેટલું જ નહીં, પણ તેના વચનોને જીવનભર પાળે તે શિષ્ય. લોકસભાની બે હજાર ચૌદમાં યોજાનાર ચૂંટણીમાં જો ભાજપના હાથમાં સત્તા આવશે તો નરેન્દ્ર મોદી જ પીએમના ઉમેદવાર હશે તેવા સ્પષ્ટ સંકેતો ભાજપના પ્રમુખ રાજનાથસિંહે આપી દીધા છે. પાંચ દિવસ માટે અમેરિકાની મુલાકાતે ગયેલા રાજનાથસિંહે જણાવ્યું કે મોદી દેશભરમાં લોકપ્રિય અને વગદાર નેતા છે. ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી તેઓ અભૂતપૂર્વ લોકચાહના ધરાવે છે. તેમની લોકપ્રિયતા ચૂંટણીમાં પક્ષને જરૂર મદદ કરશે. મોદીને વિઝા આપવા માટે ભાજપ અમેરિકી સત્તાવાળાઓને અપીલ કરશે. મંગળવારે રાજનાથસિંહ વોશિંગ્ટનમાં ભારત, અફઘાન અને ઉપખંડમાં સુરક્ષા મુદ્દે ભાષણ કરશે. પોતે પીએમ પદની રેસમાં નથી તેવું સ્પષ્ટ જણાવી રાજનાથસિંહે જણાવ્યું કે પક્ષના અધ્યક્ષ હોવાને નાતે પક્ષને વિજય અપાવવો એ મારું કામ છે.
ભાજપના પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખ અને તાજેતરમાં કમિટીમાં વિઝન ડોક્યુમેન્ટ કમિટીની જવાબદારી સોંપાઈ છે તેવા નીતિન ગડકરીએ અમદાવાદ આવી ગાંધીનગરમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરી હોવાનું હોવાનું માનવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં એક લગ્ન પ્રસંગે હાજરી આપી ગડકરી સીધા જ મુખ્યમંત્રીના બંગલે પહોંચ્યા હતા. મોદી સાથે મુલાકાત દરમિયાન ગડકરીએ વિઝન ડોક્યુમેન્ટમાં કેવા પ્રકારના મુદ્દાઓનો સમાવેશ કરવો તેમજ દિલ્હી રાજ્યમાં કેવી રીતે ચૂંટણીલક્ષી વ્યવસ્થા ગોઠવવી તે બાબતે વિસ્તૃત મંથન કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાતના લોકાયુક્ત અંગે સર્વોચ્ચ અદાલતના આખરી ચુકાદા બાદ હવે રાજ્ય સરકાર લોકાયુક્ત પદે જસ્ટિસ આર એ મહેતાની નિમણૂક કરતું ગેજેટ બહાર પાડે તેની આતુરતાપૂર્વક પ્રતીક્ષા કરી રહ્યા છે. ગુજરાત સરકારે મોકલેલા ઈમેલનો જવાબ આપતા જસ્ટિસ મહેતાએ જણાવ્યું કે લોકાયુક્ત પદ ગ્રહણ કરવાનો પ્રશ્ન ત્યાં સુધી ઉપસ્થિત થતો નથી જ્યાં સુધી ગુજરાત ગેજેટ એપોઇન્ટમેન્ટ બહાર ના પાડે. માત્ર આમંત્રણ આપવાનો કોઈ અર્થ નથી. સુપ્રીમ કોર્ટે પિટિશન ફગાવી દીધી હતી, તેનો લેખિત ઓર્ડર હજી સુધી ગુજરાત સરકારને મળ્યો નથી. આ ઓર્ડર મળ્યા પછી જ ગુજરાત સરકાર કાર્યવાહી કરી શકે. ટૂંકમાં હવે ગુજરાત સરકાર દ્વારા લોકાયુક્ત પદે જસ્ટિસ આર એ મહેતાની નિમણૂક કરતું ગેજેટ નોટિફિકેશન બહાર પાડશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.